ચૌદ ડિસેમ્બરના રોજ chaitar vasava પોલીસ સમક્ષ હાજર થઈ ગયા. પોલીસ સ્ટેશનમાં હાજર થયા ત્યારે ઘર્ષણ પણ સર્જાયું હતું. ત્યારબાદ જે bharuch જિલ્લાનું બલેશ્વર ગામ છે ત્યાં આદિવાસી મહાસંમેલન સર્જાયું હતું. સ્વાભાવિક છે કે chaitar vasava તો આ સંમેલનમાં ના જઈ શકે, કારણ કે તેમણે આત્મસમર્પણ કરી દીધું હતું પોલીસ સ્ટેશને, પરંતુ તેમના પત્ની વર્ષા વસાવા ત્યાં પહોંચ્યા હતા અને તેમણે જ્યારે તેમની એન્ટ્રી થઈ ત્યારે આ જોઈને જે વિરોધી નેતાઓ છે તેમના દાંત ખાટા થઈ ગયા હશે, કારણ કે કંઈક બન્યું જ એવું હતું. એની હું આજે આપની સાથે વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. chaitar vasava ચૌદ ડિસેમ્બરના રોજ પોલીસ સમક્ષ હાજર થઈ ગયા. ત્યારબાદ આદિવાસી મહાસંમેલન યોજાયું. બલેશ્વર ગામે આ આદિવાસી મહાસંમેલન યોજાયું હતું. તેમાં આદિવાસીઓના તમામ નેતાઓ હાજર હતા. ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, તમામ નેતાઓ હાજર હતા. પરંતુ અહીં એક એવી ઘટના બની જેને લઈને વિરોધીઓ પણ એ જાણી ગયા હશે કે ચૈતર વસાવાની લોકપ્રિયતા કેટલી છે, કારણ કે વર્ષાબેન વસાવાની જ્યારે એન્ટ્રી થઈ ત્યારે જે દ્રશ્યો સર્જાયા અને જે નારા લાગ્યા તેને લઈને વિરોધીઓને બી સમજમાં આવી ગયું હશે કે જો વર્ષાબેન વસાવાની આટલી લોકપ્રિયતા છે તો chaitar vasava હવે આદિવાસી સમાજ માટે કેટલું મોટું નામ થઈ ગયું છે તેનો અંદાજો લગાવી શકાય. જ્યારે આ સંમેલન શરૂ થયું ને ભાજપના નેતાઓ અથવા કે કોંગ્રેસના નેતાઓ હતા ત્યારે પ્રજામાં ખાસ ઉત્સાહ જોવા નહોતો મળતો, પરંતુ જ્યારે વર્ષાબેન વસાવાની એન્ટ્રી થઈ તેના દ્રશ્યો આપ જોઈ શકો છો કે લોકો ચૈતર વસાવાના નારા લગાવવા માંડ્યા. એટલું જ નહીં પરંતુ ચૈતર વસાવાને લઈ લોકો chaitar vasava આગે બઢો, હમ તુમ્હારે સાથ એના નારા લગાવવા લાગ્યા. આનાથી એ સાફ વાત છે કે chaitar vasava હવે એક આદિવાસી મોટા નેતા થઈ ચૂક્યા છે. આ દ્રશ્યો જ બતાવે છે કે જ્યારે બીજા નેતાઓનો વિરોધ થયો આ સંમેલનમાં અને જ્યારે ચૈતર વસાવાની પત્ની સ્ટેજ પર પહોંચ્યા ત્યારે જે દ્રશ્યો સર્જાયા એ દ્રશ્યોથી ચાહે કોઈ પણ નેતા હોય એને સમજમાં આવી ગયું હશે કે હવે આ જે chaitar vasava છે તે આદિવાસીઓના નેતા બની ગયા છે. આપ પહેલા આ દ્રશ્યો જુઓ અને એ દ્રશ્યો જોઈને જ આપને ખ્યાલ આવશે કે ચૈતર વસાવાની પત્ની વર્ષાબેન વસાવા જ્યારે પહોંચ્યા અને જે લોકોનો ઉત્સાહ છે અને તેમણે શું કહ્યું લોકોને તે આપ સાંભળો.
એમના ધર્મપત્ની વર્ષાબેન અહીંયા ઉપલબ્ધ છે. ઉપસ્થિતિને આપણે માન આપીએ છીએ અને હું સ્ટેજ ઉપર વર્ષાબેન શ્રી ચૈતરભાઈ વસાવાના ધર્મપત્નીને હું આમંત્રણ આપું છું. વર્ષાબેન.
હલો, હવે હું પણ જે પણ બોલીશ તે મને મારા યુવાનો ભાઈ બહેનો પર મને વિશ્વાસ છે. મને તમે શાંતિથી સાંભળજો, હું જે કંઈ પણ બોલીશ એ સાચું બોલીશ અને શાંતિથી મને સાંભળો એવી જ મારી આશા છે. આજે હવે મારે
શાંતિથી સાંભળો મહેરબાની કરીને.
હા હા આજે હવે મારે અહીંયા આવવું પડ્યું. આપણે બધા જાણીએ છીએ, આપણા લોકલાડીલા ધારાસભ્ય chaitar vasava આપણી વચ્ચે આવ્યા નથી, એટલા માટે એમની હાજરી આપવા માટે મારે અહીંયા આવવું પડ્યું છે. તો આપણે બધા જાણીએ છીએ શું થઈ રહેલું છે, એટલે એટલા માટે મારે અહીંયા હાજરી આપવા માટે આવવું પડ્યું, કેમ કે આપણે vasava સમાજનો પ્રોગ્રામ છે, આપણે vasava કહેવાઈએ છીએ, એટલે આપણે અહીંયા આવવું પડ્યું. લોકોને એમ ના થવું જોઈએ કે ધારાસભ્ય નથી તો કોઈ નથી આવ્યું, આવું ના લાગવું જોઈએ. એટલા માટે મેં અહીંયા હાજરી આપી છે, એટલે હું અહીંયા પોતે આવી છું. એટલે બધા અમારા યુવાન મિત્રોને લોકલાડીલા ધારાસભ્યની બહુ ચિંતા છે અને લોકો રાહ જોઈ બેઠા છે કે ક્યાં છે ધારાસભ્ય, ક્યાં છે ધારાસભ્ય? પણ જાણો હવે ધારાસભ્ય ક્યાં છે તે આપણે બધા જાણીએ છીએ ધારાસભ્ય અત્યારે કઈ જગ્યાએ છે. એટલે મારા યુવાન મિત્રોને હું કહેવા માંગુ છું કે હંમેશા આપણા ધારાસભ્ય યુવાનો માટે લડતા આવ્યા છે અને સડકથી સડક બધા આદિવાસી લોકો માટે મુદ્દા ઉઠાવે છે અને જ્યાં એમની લડત હંમેશા ચાલુ રહી છે, એટલે આપણે હંમેશા એમને સાથ સહકાર આપવાનો છે અને એમને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી આપણે આપણી લડત ચાલુ રાખવાની છે. એટલે મને મને વિશ્વાસ છે તમામ vasava લોકો પર કે તમે મારા પરિવારને જે અત્યારે દુઃખ આવી પડેલું છે એમાં સહભાગી બનશો એવું મને એવી મને આશા છે આ પબ્લિક જોઈને. તો તમે બધા મારી સાથે રહેજો, મારી સાથે રહેજો. અમને ન્યાય ના મળે ત્યાં સુધી તમે અમને સાથ સહકાર આપજો. અને જોઈ રહેલું છે કે કઈ રીતનું થાય છે આ બધું. આ આપણા આપણો નાનો માણસ ગરીબ લોકોના મુદ્દા ઉઠાવે છે અને નાના માણસનું પણ કામ કરે છે. આપણા શિક્ષિત યુવાન અત્યારે બેરોજગાર છે, એમના માટે બધા મુદ્દા ઉઠાવે છે. એટલે આપણે ચૈતરભાઈને સાથ આપીશું, સહકાર આપીશું અને એમને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી આપણે એમના માટે લડત ચાલુ રાખીશું. લડેંગે, લડેંગે. ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. જય આદિવાસી, જય.
chaitar વસાવાના પત્ની વર્ષાબેન વસાવાએ સાફ વાત લોકોને કહી કે chaitar vasava હાલ આપણી સાથે નથી, પરંતુ આપણે તેમના માટે હંમેશા લડતા રહીશું. અને વર્ષાબેન વસાવા જ્યારે બોલી રહ્યા છે ત્યારે પણ પ્રજાનો ઉત્સાહ જોઈ શકાય છે. આ સંમેલનમાં જ્યારે બીજા નેતાઓ બોલતા હતા ત્યારે પ્રજામાં આવો ઉત્સાહ જોવા નહોતો મળતો, અથવા તો જે ચૈતર વસાવાના સાથી નેતાઓ છે તેમના માટે જ આવો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ દ્રશ્યો બતાવે છે કે chaitar vasava ખૂબ જ લોકપ્રિય થઈ ચૂક્યા છે. એટલું જ નહીં, પરંતુ હાલ પોલીસ જે રીતની કાર્યવાહી કરી રહી છે તેને લઈને પણ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ આ સંમેલનમાં ચૈતર વસાવાના પત્નીની એક ઝલક માટે પણ લોકો પડાપડી કરતા હતા. તો આ હતી વાત. હાલ જે કેસ ચાલી રહ્યો છે ચૈતર વસાવાને લઈને તેના જે સમાચાર છે એ અમે સતત અપડેટ પણ કરતા રહીએ છીએ અને અમે આ જે સમાચાર છે એને લઈને તમે શું માનો છો તે પણ જાણવા માંગીએ છીએ. એટલા માટે તમે કમેન્ટ બોક્સમાં જઈને તમારો વિચાર જણાવો કે ચૈતર વસાવા પર જે કેસ થયો છે એ કેસને લઈને તમે શું વિચારો છો એ અમને જરૂરથી જણાવશો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી નમસ્કાર.